વલસાડ એલસીબીની ટીમ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન વલસાડ જિલ્લા વાપીના બલીઠા હાઈવે ઉપર પાર્ક કરવામાં આવેલા કન્ટેનરમાંથી વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. એલસીબીની ટીમે આજુબાજુના વિસ્તારમાં કન્ટેનર ચાલકની શોધખોળ કરતા મળી આવ્યો ન હતો. જોકે વાપી ટાઉન પોલીસ મથકે કન્ટેનરમાંથી મળી આવેલા વિદેશી દારૂનો જથ્થો અને કન્ટેનર મળી કુલ 7.36 લાખનો મુદ્દામાલ કબજે કરી કન્ટેનર ચાલક અને કેસમાં સંડોવાયેલા ઈસમોને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ હાથ ધરી છે. વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ એલસીબીની ટીમને જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અંકુશમાં લાવવા સૂચના આપી હતી. એલસીબી પીઆઈ ઉત્સવ બારોટના નેતૃત્વમાં વલસાડ એલસીબીની ટીમ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે જ દરમિયાન વાપી વિસ્તારમાં એલસીબીની ટીમને કારના શોરૂમ સામે મુંબઈથી સુરત તરફ જતા રોડ પાસે એક પાર્ક કરેલું કન્ટેનર વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો હોવાનું અને કન્ટેનર ચાલક આવે એટલે વિદેશી દારૂનો જથ્થો સુરત તરફ લઈ જવાનો હોવાની બાતમી મળી હતી. જે બાતમીના આધારે વાપીના બલીઠા હાઈવે ઉપર આવેલા કારના શોરૂમ સામે વલસાડ એલસીબીની ટીમે પાર્ક કરેલા વાહનમાં ચેક કરતા બાતમીના નંબરવાળું કન્ટેનર પાર્ક કરેલું હોય તે મળી આવ્યું હતું. કન્ટેનરની કેબિનમાં તેમજ ચાવી કન્ટેનરમાંથી મળી આવી હતી. એલસીબીની ટીમે તપાસ કરતા દારૂની બોટલોનો જથ્થો કબજે કર્યો હતો અને પોલીસે તપાસ હાથ ધરી છે.